સૌપ્રથમ વાત કરીએ પાટણના ચાણસ્માની અંદર સગીર પર દુષ્કર્મના કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. મહેસાણા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રી ગૌરવ ચૌધરીની ધરપકડ કરવામાં આવી. પાખંડી ભુવાએ મદદ કરવાના આરોપમાં ભાજપ નેતા ગૌરવ ચૌધરીની ધરપકડ કરાઈ છે. પાખંડી ભુવા ભગા ચૌધરીનો ભત્રીજો છે ગૌરવ ચૌધરી, કે જેની ધરપકડ કરી લેવાઈ છે. ચાણસ્મા પોલીસે ભાજપ નેતા ગૌરવ ચૌધરીની ધરપકડ કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન nagori ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, સગીરા પર દુષ્કર્મના કેસમાં શું કાર્યવાહી?
પાટણના ચાણસ્મામાં સગીરા ઉપર થયેલા દુષ્કર્મના મામલે પાટણ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જે રીતે ડોંગી ભુવાની ધરપકડ કરી હતી, ત્યારબાદ પોલીસે વધુ એક વ્યક્તિની ધરપકડ કરી છે. મહેસાણા જિલ્લા યુવા મોરચાના મંત્રીની ધરપકડ કરવામાં આવી છે, જે ભુવાનો ભત્રીજો છે. ગૌરવ ચૌધરી નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેનો હોદ્દો છે તે મહેસાણા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રી તરીકેનો હોદ્દો સંભાળતા હતા. જોકે જે રીતે પોલીસ દ્વારા તેની ધરપકડ થતા રાજકીય માહોલ પણ ક્યાંક ને ક્યાંક ગરમાયો છે. ચાણસ્મા પોલીસે જે રીતે લગાતાર આ કેસની અંદર કાર્યવાહી કરી છે ને અત્યાર સુધીમાં 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે.